તો હેલો મિત્રો, નમસ્કાર, નમસ્તે, કેમ છો બધા મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ ફરવા. ફરવાનું નામ છે ખાલી,
बे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
બાકી આપણે આવી ગયા છીએ બોવડિયું ગોતવા. બોવડિયુંમાં બોર ગોતશું અને બોર પછી ખાવું.
अच्छा।
તો અને વિડીયોને અંત સુધી અને ઠેઠ સુધી જોયા રાખજો ગુજરાતી ભાષામાં. તો આજે આપણે બોર ખાશું અને બોર વધુ વીણાઈ જાય તો તમને આપશું.
समझ गया।
તમે જોઈ શકો છો કટિયા બોર, ડુંગરના બોર. તમારી ભાષામાં આને શું કહેવાય જરાક કહી દેજો. બાકી આપણે અહીંયા બોર્યું
ये जो चीज है ना, वो सिर्फ हमारे एरिया में ही मिलती है।
और कहीं पे नहीं मिलती।
તો આને કહેવાય બોરડી. બોરડી તમે જોઈને એ પિંડા છે છે બોર છે છે આમાં. જો ને, જો તે છે.
કાસા છે.
તો આટલા બોર વીણા વીણાના છે, લઈ લો ખાવો હોય ચાલો. થોડાક થોડાક હો, બોર સારા છે. તો આ પિન્ટુ કહે છે કે આ મોટી જબર બોરડી મળી ગઈ છે, અહીંથી તો આખી ઠેલી ભરાઈ જ જશે એવું કહે છે આ પિન્ટુ.
બાકી આમ જોટે જો, બાકી પથ્થરો પડી ગયો છે.
જો એ કઈ કહે છે
આ જો આ ઠેલી ન ભરાય
તો રૂપિયા પાછા.
તો પાછું ઘરે વહી
उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों।
જવાનું.
તો જોવો તમે બોર તો આજ વીણી જ લેવાના.
ये जो चीज है ना वो अपने यहाँ मिलता है और कहीं पे नहीं।
હમ
હા, અરે હાલો મિત્રો, બોર નો પથારો આગળ. હલે હલે
कैसी अपमानजनक बातें कर रहा है लड़का ये।
પકડાય એવું. ભૂરા
ઓરિજિનલ વસ્તુ હો મોટા ભાઈ, કાંઈ ન ઘટે આમ બોર. આવો ખાવા હાલો. બોરડી બતાય, બોરડી બતાય, બોરડી ન જોઈ ને
ચારે બાજુ બોર હો, તમારે પથારો પડી ગયો,
પથ્થારો
કઈ ઘટે જ નહીં ભલામણ.
વીણવા પડે આમ. તો ડુંગરને આપણે અલવિદા કહી દઈશું, કારણ કે બોર ખાઈને ખાઈને ધરાઈ ગયા છે. એટલે આજને માટે એટલું. ડુંગરાને કંઈ આવજો. હાલો હવે બાય.